નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. The Aavkar ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો જે બે દિવસથી સોશિયલ મીડિયામાં જે સુરત ખાતે જે ગણપતિ દાદાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી સુરત ખાતે, ત્યારે કોઈ અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો, જે આપણી ધર્મ સંસ્કૃતિ ઉપર જે અપમાન કર્યું. ત્યારે સુરત ખાતે જે હર્ષ સંઘવી એમણે કહ્યું કે જે પથ્થરમારો કર્યો છે જે અસામાજિક તત્વોએ, તો સવારના જે સૂર્યના કિરણો જે સુરત શહેરમાં પડે એની પહેલાં અમે આ ચોરોને પકડી લા પાડીશું, અને પકડી લાવ્યા પણ. પણ મિત્રો, એમને સજા થવી જોઈએ. જે આપણા ધર્મ સંસ્કૃતિ ઉપર જે અપમાન કરે, ખોટો વિરોધ કરે, તો એનું સજા મળવી જોઈએ. ઘણી વખત આપણે ધર્મ સંસ્કૃતિ પર જ અપમાનો થતા હોય છે, પણ એને સજા મળવી જોઈએ. ભલે પકડી લાવ્યા હર્ષ સંઘવી, આમના જે સ્ટાફ જે પોલીસોએ પકડી લાવ્યા અને કે અમે પકડી પાડીશું, પકડી લાવ્યા પણ રાતોરાત. બહુ સરસ કામ કર્યું, પણ એમને સજા મળવી જોઈએ. પછી એમ જામીન ઉપર છૂટી જાય એવું ન હોવું જોઈએ. પણ દરેક વખતે આપણે ધર્મ સંસ્કૃતિ પર અપમાન થાય છે, પણ પછી એના પાછળ કોઈ એનું કોઈ કોઈને સજા તો મળતી જ નથી. વચ્ચે આપણે સાળંગપુર હનુમાન દાદાનું અપમાન થયું હતું. ઘણી વખત આપણા દેવી દેવતાઓનું અપમાન થાય છે. સરકારને મારી કહેવાની વિનંતી છે કે જે વિરોધ કરે છે ધર્મ સંસ્કૃતિ પર, તો એને સજા જરૂરથી આપો. તો મિત્રો, જે ગણપતિ દાદા ઉપર જે એમણે અપમાન કર્યું છે, એમને સરકારે જે અસામાજિક તત્વોને પકડી પાડ્યા છે અને સજા જરૂર આપશે. તો મિત્રો, હવે રજા લઈએ, નવા વિડીયોમાં ફરી મળીશું. દરેકને જય માતાજી.